અંદર બહાર હોય છે, ભેગો હોય. આત્માથી જીવ હાલે. આ જીવ છે ને આત્માથી હાલે. જીવની સત્તા નથી, આત્માની સત્તા છે. જીવની સત્તા હોય તો જીવ મરે જ નહીં ને. એટલે જીવાત્માની બહુ સત્તા નથી, આત્માની સત્તા છે. આત્માને પરમાત્મા બનાવવાનું. પરમ ક્યારે બને? ગુરુ મળે તો બને. સમજાવું તો મને કે જીવમાંથી આત્મા કેમ બને એમ. જો એક ભમરી હોય, ભમરી માટીનું ઘર બનાવે છે ને, ઝીણી ઝીણી માટી ચીકણી લઈ આવી, પછી એનો અંદરનો લાળ એવી ચીકણી હોય, એને એનું માટીનું ઘર બનાવે. પૂરું ઘર બની જાય ને એટલે કાણું રાખે એમાં. પછી એની અંદર શું લીલી ઈયળ, બીજો જેવી તેવી ઈયળ નહીં, લીલી ઈયળ ઉપાડવા જાય ને તો નીચે સૂતી હોય તો એને ઉપાડે નહીં, ઉપાડે પણ નહીં. એ જે એની ભમરી હોય એને બાજુ ઊભી રહે ને, આમ જોવે ને આમ એને ઉપાડ લે. નીચે પડી હોય તો ન ઉપાડે, અને સામે જોવે તરત ઉપાડી લે. ઉપાડીને એને ચટકી મારે. હવે તમે વિચાર કરો, તમને ક્યારે ભમરી જેને કરડી હોય એને ખબર પડે. એક મધમાખી તમને કરડે ને કેટલી પીડા થાય. તો માણસને એટલી પીડા થાય તો નનકુલ તો જીવડું છે, એને તો પીડા કેટલી થાય, એ વેદના કેટલી થાય. તો એને ચટકી મારે, પછી એમાં સીધે સીધું એમ આવીને એની ચાંચથી એને એ ખાડામાં ઉતારી દે. એ માટીનું ઘર બનાવ્યું ને, પછી એના ઉપર દાંટો મારી દે, એ જે કાણું બંધ કરી નાખે. પછી વળી બીજું એના બાજુ બીજું ઘર બનાવે, વળી બીજી પણ ભમરી લઈ આવીને એમાં ચટકી મારીને પૂરે. હવે જેટલી ભમરીમાં પૂરે ને એના ઉપર રોજ પાછું એકથી બે થી ત્રણ વાર એને ગુંજન કરે, અવાજ કરે. ભમરી ભમરીનો અવાજ હોય ને, બમ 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 કરે ને, એવો ઉપર અવાજ કરે. હવે એ વીસથી પચીસ દી સુધી એના અવાજમાં રહી જાય, એના અવાજમાં ઈંડા. હવે અંદર જીવ એનો હોય છે ઈંડા, એમાંથી એને પાંખું આવે, અંદર સુકાઈને નાની બની જાય અને અંદર પાંખું આવે અને ભમરી જેવી બની સીધી પછી વીસ પચીસ દી પછી એને ઉડાડી મેલે, બધી ભમરી છે ઉડી જાય. બોલો, જીવ તો છે એનો ઈંડાનો, બની ગઈ ભમરી. હવે આપણે જીવમાંથી આત્મા બનવો હોય તો આ ગુરુનો શબ્દ આવી રીતે બને. ગુરુ એ શબ્દની ચટકી મારે અને તમે એનું ધ્યાન કરો, એના ગુંજન માર્યો એટલે જીવમાંથી આત્મા બને, આત્મામાંથી મોટો પરમાત્મા બને, પરમાત્મા બને એટલે વિશ્વનો ધણી એ થઈ ગયો. બસ તમે બોલો એમ થાય જગતમાં, એવો બની જાય. પણ એવો બને ને પછી શાંત બની જાય, પછી કાંઈ ન કરે. એ બધું જાણે ને કોઈક પૂછે તો હું જાણતો એ કે જવાબ ન દે, એ બોલે નહીં, ચૂપ બની જાય પછી. કારણ કે દુઃખી માણસ હોય એના કારણે તો કંઈક દુઃખી આવે, કંઈક સુખી આવે, એ કોઈનું કર્મ કાં કરવા જાય તો કર્મ તૂટે ને. આવો જય ગુરુ જય માતાજી, આવો આવો બેસો. કરવાથી બનાય તો ગુરુ શબ્દ છે, ચિંતન છે. રોજ સવારને સાંજ એને ચિંતન આપે છે અને ધ્યાન આપે છે. એમ કરતો કરતો એ ધ્યાનમાંથી એવો બની જાય, નરમાંથી નારાયણ બની જાય, જીવમાંથી શિવ બની જાય. આ બધા જે બન્યા ને એમ બને છે. તો કોને કહે કે ભાઈ માણસમાંથી ભગવાન કેમ થાય? તો ભગવાન ક્યાં ઉપરથી ક્યાં ખરતો નથી, એનું ઝાડ તો છે નહીં કાંઈ. જેમ માણસ આવે એમ એ પૃથ્વી ઉપર આવે છે.
અને એ જ કમાઈ કરે છે. એને પણ ગુરુ કરેલા છે બધા રામને કૃષ્ણને. એ કમાઈ કરીને ગુરુ કરીને પછી ધ્યાન કરીને એમ કરતો સિદ્ધ બને છે. સિદ્ધ બને ને એટલે પછી સ્વયં પોતે છે તો ખરો જ, હતો તો ખરો જ, તમે છો બધા એમ, તમે સ્વયં જ છો. પણ આપણામાં શું છે? જીવપણું છે, આપણે માયામાં છે, આપણે મોહમાં છે, એમ બંધાયેલા છે. જેમ કોરીવાળો હોય ને, કોરીવાળો, કોરીવાળાના ઝાડ તો બેનાને વધારે ખબર અમારા કરતા, ભાઈએ કરતા. તમે ઘર બધા બંધ કરો તો કોરીવાળાના ઝાડ કંઈક આવી જાય ને, ઓલા ઝાડામાંથી માંથી જતા. હવે એ ઝાડો છે ને બનાવ્યો મચ્છર મારવા માટે. એ મચ્છર મારવા માટે કરે પણ પોતે પોતે ફસાઈ જાય, પોતે એમાં મરી જાય. એમ આપણે આ ઝાડમાં ફસાઈએ છીએ, કોરીવાળાની હાલત થાય આપણી થાય છે, આમાંથી નીકળી ના શકીએ બહાર. કારણ કે પહેલાં ઘરનું માણસ, પછી છોકરા, પછી વૃદ્ધ થાય, પછી પોતરા, પછી છેલ્લે છેલ્લે ઠેઠ સુધી ઘોડીએ હિંચકો ઠેઠ સુધી મૂકી ના શકીએ આપણે. ઓલો મોહ છોડવા નથી. ને આપણા પહેલાં રાજા મહારાજા ક્ષત્રિય હતા ને, એ બધા સમજદાર હતા. આગળના જમાનાની વાત કરું છું. બધા પચાસ વર્ષ થાય ને એટલે પચાસ વર્ષ રાજ આપીને બધા લગભગ વનમાં નીકળી જતા તપ કરવા માટે, વાનપ્રસ્થ વનમાં કાઢતા અને ત્યાં ગુરુ કરીને ભજન કરતા. તો એ તો પદ્ધતિ જાતી રહી. પહેલાં બધા ક્ષત્રિયો બ્રાહ્મણો સત્સંગમાં હતા, બીજી કોઈ કોમે નહોતી. સતયુગની વાત કરું છું. આ પછી અત્યારે બધા આખા બધા પછી આલી છે, આવું હતું. પણ હવે બધા ઘેરાઈ ગયા. ન કરવાના ધંધા, ન કરવાનું કરવાનું, કોકનું પડાવી લેવાનું, કોકનું લઈ લેવાનું, મારી કોટીને દારૂના ધંધા, આવું જ આવું. સતયુગ તો નીકળી ગયો. પૈસા કેમ ભેરા કરવા એના સિવાય કાંઈ રહ્યું નહીં. પૈસા એ પૈસાવાળો મોટો, એટલે એટલે બધું મને હલવાઈ ગયો છે. એટલે હવે બધા દેખાદેખીમાં ચડી ગયું. એટલે ખોટા કરીને ગમે એમ કરીને હું મોટું થવું, આ છૂટી ગયું. એટલે આ છૂટી ગયું ને એને લઈને નરક આવ્યું, એને લઈને ચોરાસી આવી. લક્ષ ચોરાસી છોડવી હોય તો આપણા હાથમાં જ છે, આત્મા ઘટમાં જ બેઠો છે, એનું ધ્યાન કરવું જોઈએ અને ધ્યાનથી કામ થાય. અમારે કુંભારામે કીધું ને કે સદગુરુની સેવા કરતા પોતાના ગુરુ છે એની સેવા અમે એમને એમ નથી ત્યાં અમારા ગુરુની, અમારા ગુરુ માલી હતા. માલી સામે અમારા ગામમાં માલીના સો ઘર હતા ફૂટી ગયા. અને શંભુરામ મારા અમારા દાદા ગુરુ કુંભારામના મોટા શિષ્ય શંભુરામ. પછી મારા બાપુને પણ અમારી વાડીનું મજૂરી કામ કરતા અમારા દાદા જોડે, આપણી વાડી ઉપર જ. એમાં બાપુની સંગતિ થઈ ગઈ હતી. બાપુને પણ સત્સંગમાં જોડાયા, બાપુ એમના ગુરુભાઈ બન્યા. હે ના, અમારા અમારા શું છે, અમે રવિ ભણ સંપ્રદાયમાં આવી, આપણે ત્રિકમ સાહેબ ને જીવન સાહેબ થઈ ગયા ને. હે ના ના, અમારા શંભુરામ તો બાપાને બાણું વર્ષની ઉંમરે જતા રહ્યા, જતા રહ્યા ને પાંત્રીસ ચાલીસ વર્ષ થઈ ગયા, દેવ થઈ ગયા ને પાંત્રીસ વર્ષ થઈ ગયા. અમારે સો ઘર માલિયાના હતા, એ બરાબર માલી જાય જ, હા એ જ એ જ, હા એ બધા માલી માલી. પણ અમારા ભૂટકિયામાં સો ઘર હતા. અમારા છે માલી ચોકમાં અમારા ગામના ઘણા ઘર છે ત્યાં. એના જે મારા જે ગુરુ મહારાજ હતા ને એમના કુટુંબ આદિપુર છે બધા, એના ભાઈના છોકરા બધા ત્યાં છે, એમના દીકરા પણ ત્યાં છે આદિપુરમાં. એટલે મતલબ કહેવાનો કે એ સમયમાં મારો સાત ચોપડીનો અભ્યાસ થઈ ગયા પછી હું વાડીનું કામ સંભાળતો, ખેતીનું. તે મેં ગુરુ કર્યા પછી મારે કોઈ શેશરમ નહીં. મારા જૈનોના વાણિયાના છોકરા મારા ભેગા ભણતા હતા, બધા મારા ભેગા ભણે ને, એટલે મેં ઉપદેશ લીધો ને બજારમાં મને કે હા મારો દંડવત પ્રણામ કરું. મને બજારમાં આવે હુઈને બેહીને નહીં, હુઈને એમને દર્શન કરતો ગુરુ મહારાજ. તો મારે બધા મારે ઠંગઠોડાઈ કરે ને બધાએ કે બાપુ દરબાર ને આ માલીન એમાં વળી પગમ પડે ને આવું બધું પડે. હવે એને સમજાય ને મને સમજાઈ ગયું, આપણને સમજાઈ ગયું એટલે એને તો કંઈ મગજમાં બેહે નહીં આ વાત. પછી અમને એ બેસી ગયું ને પછી એવી અમે સેવા કરી અને અમને અહીંયા પહોંચાડી દીધા. આજની તારીખમાં અમારા છ થી સાત હજાર શિષ્યો છે અને અમારું મોટું વિશાળ આશ્રમ છે. અને આ ઘરો ઘર લઈ જાય અને હમિયા કરે ને આ બધું થાય રહ્યું ને એ પ્રતાપ ગુરુ મહારાજના. અને ગુરુ મહારાજમાં શક્તિ છે અને આપણા એ ભજનમાં એથી વધારે શક્તિ છે. ગુરુ મહારાજે આપણને શબ્દ આપ્યો, ભજન આપ્યું, એ ભજન કરવાથી પછી આપણે કાંઈક બોલીએ હમલાને બધાને થઈ જાય. આપણે બોલીએ ને તો એને કાંઈક એને મળે કે ના બાપુ બરાબર છે. બાપુભાઈ કાંઈ ન હોય ને ભલે રીધી સીધી કાંઈ આવડતું ન હોય, પણ બાપુની ભક્તિ છે એ શક્તિ છે, ભક્તિથી બોલે થઈ જાય. અમને કાંઈ ઝાડા ઝપટા ગુરુમાં જ મંત્ર ન શીખડાવે કે તમારે સારું કરો આ મંત્ર બોલવો ને ખોટું કરવો તો આ મંત્ર, એવું કંઈ શીખડાવે નહીં. પણ ભજનના પ્રતાપથી બોલે થઈ જાય. આને કહેવાય ભજન. આપણે નરસિંહ મહેતા ક્યાંય કાંઈ જાણતા હતા, ભજન જાણતા હતા તો એના પરમાત્માએ કેટલા બાવન કામ કર્યા કર્યા ને. તમને તો બધાને ખબર છે કે એના દીકરીના લગ્નમાં કાંઈ નહોતું તોય એ મામેરું બધું પૂર્યું ને ભગવાને. જેવું લખાયું પથ્થર લખાય પથ્થર ભેગા આવ્યો ને આમાં, એ બોલી જાય ભગવાન કરે. અને એક બે નહીં બાવન કામ કર્યા. તો અમે આ ભક્તિમાં જોડાણા છે, અમારા તો કર્યા તો હોય ને. હું તો સત્સંગમાં બોલું છું ઘણી વાર. હવે તો આપણા છોકરાને ખબર, પહેલાં તો મને કહેતા કે બાપુ આમ કેમ બોલો? મેં કીધું નરસિંહ મહેતાના બાવન કર્યા, મારા ત્રેપન કર્યા. હવે છોકરાને ખબર છે કે બાપુને તો સો કર્યા. બધા હવે લાઈટ થઈ ગઈ, બધા છોકરાને ખબર તો પડે ને પછી. કારણ કે હું જે બોલું એ થતું હોય તો બધાને, તમને ના ખબર હોય, સત્સંગ એને ખબર હોય. તમે તો નવા હો ને, આમાં જોડાયેલ ન હોય ને એને ખબર ન હોય. આ તો બધા ગ્રુપમાં જોડાયેલા હોય, પછી કોને કોને બાપુના પરચા થયા હોય એને ખબર હોય, બધા જાણે ને. એટલે જે મારા મોઢામાંથી નીકળી જાય એ ભગવાન આવીને ઊભા રહી જાય કરે. હું કોરોના વખત પહેલાં તમને બોલ્યો હતો, બાર મહિના પહેલાં કોરોનામાં હું બોલેલો છું. કોરોનામાં મારા શિષ્યનો મને ફોન આવે કે બાપુ તમે તો ભગવાન છો, પણ અમારે તમને શું સમજાવો, પણ ધ્યાન રાખજો તમને આધો એ બધા મળવા આવે છે, તમે મળતા ન જાઓ કે કોઈને હાથ ન લંબાવતા જાઓ. બધા એમ કહે છે કે બાપુને બધાએ મળવા આવે, બાબાએ બાપુ બધાને ભેટે છે. એટલે હું દાંત કાઢું, હસું કે આ બધું એ કરવા વાળો એનો છે, રમત એ કરી રહ્યો, તમે ક્યાં સમજો છો? આ કોરોનાની રમત કરે એ જ કરી રહ્યો છે, એ કોના માટે હોય તમને ખબર નથી પડતી. પછી ઘણા બધા સમાચાર આવવા માંડ્યા. તો એક દિવસ સત્સંગમાં બોલ્યો, નાનો સત્સંગ હતો, એમાં વિડીયો ઉતરેલો છે મારો. તો બેટા મારા જે શિષ્યો હોય, મેં જે ઉપદેશ આપ્યો એ પ્રમાણે ભજન કરે, મેં જે તમને વ્રત આપ્યું છે, જે તમને રેણી આપી છે, એ પાંચ મુદ્દા આપ્યા છે, એ રેણીમાં રહીને તમે ભજન કરે ને, એને કોરોના આવે ને તો એક વ્યક્તિ પણ, મારો શિષ્ય એક વ્યક્તિ નહીં મરે એમ.
તો કોરોના નીકળી ગયો, છ હજાર શિષ્યમાં એક વ્યક્તિ મર્યો નથી. આ પરચો ના કહેવાય? અમારા જ ગુરુભાઈઓ છે, કોઈના પચાસ શિષ્યો હતા, કોઈના વીસ હતા, કોઈના બસો હતા, એના બધાને એક બધાને ગુજરી ગયા. અને છ હજારમાં સિટીયામાં પાછા, જો અમદાવાદમાં મારા શિષ્યો છે, આણંદમાં છે, બાજીપુરા છે, સુરત છે, કોઈ ભુજ હોય, કોઈ સિટી ખાલી નથી. ત્રણસો ગામડાની સિટીઓ થઈને થાય છે. એક એક વ્યક્તિ કોરોનામાં મારો શિષ્ય મર્યો નથી. એટલે આવા તો નાના મોટા ઘણા પ્રસંગો મારાથી બની જતા હોય અને લોકોને ખબર પડે કે હું થઈ.